જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા સવારના 11:30, 11:15, 11:30 જેવું શું છે. અને આગળ ઘડીક પેલા ઉઠો, નાહી ધોઈને તૈયાર છો અને જયદીપને એ વીઆઈ ગયા છે બધા ના ગામ. અને પાછા હું મારા મમ્મીને બધા એકલા વિધા કા મમ્મી, મારા મમ્મી સાફ સફાઈ કરે છે. અને આ અમારા પડતર એરિયો છે, જેમ કે બને ક્યારે અહીં આ બધું નકામ વસ્તુ ને ઓલી બાજુ પડ્યું હોય, બાકી તો બધું તમને ખબર હશે બરોબર. તો બહાર જઈએ કાં તો મસાલો ખાવીને ગૌવાની બધા બહાર બેઠા, એટલે લગભગ અવાજ આવ્યો મને કે બેઠા હશે, તો એની પાસે આવી મુલાકાત કરી પછી. તો મિત્રો જે આપણે વિચારતું ને એ પ્રકારનું શું છે ને આ બધા બેઠા છે શાંતિથી. તું કાંઈક બોલ પેલા બ્લોગમાં બોલ, જય માતાજી. બા મેં તારી ડોક એવડી મોટી છે ને મારા મસ્ત લાગે ને તો બોલ હવે કાંક.
જય માં મોગલ.
બરોબર, એ વાત ઉપર લાઈક ને શેર કરો કા સબસ્ક્રાઈબ, તું કે સબસ્ક્રાઈબ કરો કે
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
તારી રજા આવી ગયેલા હે તો સારું કહેવાય.
2 દિન.
અને કારખાનું એવું છે ને રજા કોઈ દી આવે જ નહીં બને ત્યાં લગી. આ રજા આવી ગઈ એની તે. તો હવે હું કાંઈ કરવાનું છે એની બેહવાનું છે શાંતિ કા બેરોજગાર અલ્ટ્રા પ્રો મેક્સ
એ શું કહેશું હવે? લેવલ 4.
ચોથું લેવલ આવી ગયું છે. હવે કે શું થાય નક્કી નહીં. તારે કેવું, તારે કેટલા હું લેવલ આવે?
કોને ખબર.
એને તો લેવલ ન કહેવાય, કાંઈ તો કામ કરે છે. કેમ કે બને કે આપણે બ્લોગ બને એટલે આપણે કામ કરીએ છીએ. આને તો પગમાં પ્રોબ્લેમ છે એટલે આ બેઠો, બાકી એને મહિને 25,000નું કામ થાય કાં ગવા કે વધારે.
તો એ
આજ તો ગો થઈ જાય છે.
આજ જશો કાલે જશો?
હા,
આ ટિકિટ મળે ના કાંઈ.
મેળ આવે એટલે ભાગી જવાનું થાય.
આજકાલમાં ગૌતમભાઈ સુરત જાય છે એમ ને?
ટિકિટ મળે એટલી વાર છે.
કાંઈ નહીં, હાલો સારું ને ભાઈ, મફત એમ માણસ થોડુંક ઓછું થાય ને બધું મજા આવે બરોબર. કાઢવાનો છે અહીંથી આપણે આવું ને.
તમે એ એટલું જ આવ્યા.
મેં એક વાર તમ હું ઓલી રિક્ષા પડી ને આપણી રિક્ષા અહીં રહી, એ રિક્ષા લઈને તમ તાર મેં એક વાર તું જાતો હોય ને તો. મિત્રો આપણે આવ્યા છીએ કિશનના ઘરે અને કિશન પાણીપુરી બનાવે છે, વેચે છે મતલબમાં. કિશનમાં પાણીપુરીમાં લોટ એનો આવે
આ લોટ રેડીમેડ આવે.
એવું છે?
તો
એટલે આ ઘરે નો બના?
આ લોટ ઘરે નો આવે, આ રેડીમેડ કટ્ટો જ આવે આનો.
હા,
25 કિલોનો કટ્ટો આવે ને 1500 રૂપિયા.
2500 રૂપિયા કેટલા?
25 કિલો આવે
25 કિલોનો.
અને 1500 રૂપિયા એના.
આને જો સૂજીનો લોટ કહેવાય, કયો કહેવાય?
એ લોટ રેડીમેડ તૈયાર જ આવે.
હા, પણ લોટનું નામ તો હશે ને કાંઈક.
લોટનું એ નામ છે ઓલમ્પિક.
અચ્છા, પાણીપુરી બનાવે છે તો તમે વેચે તો તમને લાડી આ મેર આવે ને તો પાણીપુરી ખાવા જવું આપણે. ખવાય ને પાણીપુરી? આમ અહીંયા જો આ પૂરી બનાવે છે.
ખવડાવે જ ને ભાઈ, પાણીપુરી તો ખવડાવવાની જ હોય ને.
કાંઈ નહીં, હું ઘર પર બેઠો તો હાલના કાંઈક કરતો હશે ને આટો મારું એક અને પાણીપુરી બનાવે છે. જો આ રીતના પાણીપુરી છે, હેઠો તને છે, હા લે લે,
હજી નીચે છે, પછી પાછી નીચે છે, એકની નીચે એક હોય,
એવું બધું છે ને. હા, મતલબ લાઈન ટુ લાઈન એમ
લાઈન ટુ લાઈન પડ હોય એમાં.
બરોબર. આ રીતના પૂરી છે. હા,
આ રીતની નાખવાની, આ રીતની તળવાની.
તો મિત્રો આપણે ચા બનાવી છે ને ચા એકદમ મસ્ત મજાની બની ગઈ છે. હવે ચા પી લઈ, ચા પીને પછી બહાર આટો મારી, બરોબર. મિત્રો ચા પાણી પી લીધા ને ચા પાણી પીતા હતા ને આપણે ચણા જોર ગ્રામ મારવા આવ્યા વેસવા આવે, તમને ખબર પેટી લઈને લખ્યું હોય ગરમા ગરમ ચણા જોર ગ્રામ. તો આપણે ગરમા ગરમ નથી પણ ટાઢા છે, પણ ચણા છે એક નંબરના તીખા ભડકા જેવા છે, મજા આવે તીખું તીખું ખાવાની. અત્યારે ચા 10 પીધો છે આગળ 5 મિનિટ પહેલા ચા પીધો ને છઠ્ઠી મિનિટે, મતલબ છઠ્ઠી છ મિનિટ 6 મિનિટ થઈને પછી 5 મિનિટ પછી ડાયરેક્ટ આપણે ચણા જોર ગ્રામ લીધા, બરોબર. બધા પાણી આવે હાસુ કહેજો બધા. તો મિત્રો આપણા ચણા પૂરા થઈ ગયા છે ને ટાટીબેન ચણા ખાય છે જી.
મિત્રો આપણા ભાગ પડાવવા આવ્યો, આવો છે આવો, આપણા ભાગ પડાવે.
મારે તીખા ભડકા જેવા હતા, હાવ મોડા છે, હાવ
હા મોળા નથી મારી તીખા હો.
તીખા નથી, તીખા તમે ખાધા જ નથી.
આ અને તીખા ક્યાંક મોળા કહેવાય?
દેશી લસણ, દેશી લીમડો
આ મીડિયમ છે, આ મોડા છે, મેં ખાધા નહીં તીખા હતા,
તો મને એ ન ખાધાય.
અને દેશી ટમેટા અને દેશી ફુલાવર.
તીખા તો ન હોય, હાવ મોડા, આમ સ્વાદ જ નથી આવતો હોય. તો મિત્રો ગામમાં જવું છે હવે મારે ગૌતમભાઈને આમને માટવામાં કઈ કામ છે તારે? આમને જસ્ટ આટા મારશું અહીંયા, એવું કાંઈક કરશું, બાકાજી કે બોલાવશું. એ અમારે સામને કક્કુ આ ચુકા હે ઓર એ આ બધું શું છે, હું
બોલાવે
લાઈવ બાકાજી કી. તો હાલ આગળ ગાડી સાથે હાલશે.
ગાડી નહીં હાલે ભાઈ,
આ ગાડી લગભગ કોઈ દી ન લ્યો, ડાયરી કરશો માં સાવી નથી. ગેરમાં કાઢ નાખતો, ગેરમાં છે તે.
ગેરમાં નથી નીકળે એમ.
આવજો. અત્યારે અમે જેસર રોડે આવ્યા છીએ. પેલા ગામમાં જતા, ગામમાં નાનું મોટું કામ હતું ગૌતમભાઈ નું પતી ગયું છે, પાછા આવ્યા જેસર રોડે. અત્યારે જેસર રોડે આવ્યા, આમ તો હાઈવે હાઈવે ને બાબા, હા જેસર રોડ આવ્યા એટલે અહીંયા રોડ ઉપર આવ્યા છે. આમ કંઈક આટા મારવા બે વાર આવું છું આપણે બાયપાસે. હા બાયપાસ ત્યાં બે છું, બરોબર. તો મિત્રો અમે બાયપાસે આવી ગયા છીએ અને બાયપાસ જેમ કે ગાડી પાર્કિંગ કરી દીધી, બે આમ મતલબ બેહવાની જગ્યા છે. અહીંયા બધા ઓલમોસ્ટ બેહવા જ આવતા હોય અને બેહવા આવે જ છે. અત્યારે જેમ કે કોઈ છે ને ઘણા ખરા બેહતા હોય, ઓલા જેમ કે ઓલા પણ બેઠા આમ આગળ આમ બેહવા આવતા હોય. પછી અમુક અત્યારે શું કહેવાય ઓલા કોન્સ્ટેબલ ને ફોર્મ ભરાના છે હમણાં.
હા, રનિંગ કરવા આવો,
હા કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યા હોય એ બધા દોડવા આવતા હોય, રનિંગ કરતા હોય ને એવું બધું. વાહન આયલા જતા હોય, બાકી બધું બાયપાસ એવું બધું હોય ને આગળ ઓલી બાજુ જાવ ને તો ત્યાં બધું ફાસ્ટ ફૂડ ને એવું બધું, ચા પાણી એવું કાંક નાસ્તા હાઉસ ને એવું બધું છે અત્યારે.
ચા પાણી નાસ્તાનું.
અને હમણાં મારે આમ કાંઈ કોને ખબર કાંઈક લોસો હાલે, આમ લોકેશન ક્યાં નથી થાય, ક્યાં જવું એકલા ક્યાં જવું એમ થાય. એક ખાલી નાની ખાલી તમે ખાલી મદદ કરો કે લોકેશન તમને ખબર હોય કે સારા લોકેશન ક્યાં છે, તો મને કમેન્ટ કરો કે અહીં લોકેશન કુલદીપ સારું છે, અહીંયા જાઉં અહીંયા જાઉં, તો મને કંઈક માઇન્ડમાં આવે કે નહીં અહીંયા જાવ, પણ લોકેશન જ નથી આવતા.
તને કઈ આઈડિયા છે લોકેશન નો, આમ કઈ કે અહીંયા છે, અહીંયા છે એમ?
લોકેશન તો છે ઘણા, પણ જાવી આપણે નિરાતે.
અરે ભગુડા, ભગુડાનું નક્કી કે ને ભગુડા?
ભગુડાનું નક્કી જ નથી થતું આ વખતે.
હા, આનો પગમાં પાટો ખોલ નાખ્યો.
જતા જતા જાય. હા, પાટો ખોલ નાખ્યો.
તો આ પ્રકારનું વાગી મોરે મોરો દીધો કા એ તો રહી જાય ભાઈ. તેથી માતાજીને દયા છે, બાકી તેથી હરખાઈને આવી જવાના હતા અમે. તો મિત્રો, મસ્ત મજાનો મસાલો ચડાવી દીધો છે ને હવે ઘરે જ આવીએ, કેમ કે હવે કંટાળ્યું છે બેઠા બેઠા, બરોબર. હવે અંધારું થાવ આવ્યું છે. હાલો ગૌતમ, ગાડી હાકો તમારે હાલે તો.
નહીં, ગાડી નહીં હાલે, ગાડી તમારે.
ક્યાં પગમાં વાગ્યું તને? આ પગમાં, આ પગમાં?
હા, પગમાં.
તો ગેર પાડવાનો એમ થી. હાલો, હવે ઘરે મળીએ આપણે. તો મિત્રો, મસ્ત મજાના ઘરે પૂગી ગયા છે ને જમી કાઢી લીધું છે ને જમી કાઢ્યું ટીવી જોઈ જેઠાલાલ, ઓલું ભૂતની ઓલો એપિસોડ નથી, એ ઘરે કલાક દોઢ કલાક એ જોયું, મજા આવી ગઈ. પછી મેં કીધું હવે કાંઈક પથારીએ લાવી, પછી ઘરે કાંઈ આરામ ફરમાવીને હવે પછી બીજું કાંઈ હોય ને સુઈ જવાનું હોય, કેમ કે હવે રાત પડી ગઈ છે ને વાગ્યા રાતના કેટલા કોને ખબર કેટલા વાગ્યા, એ કંઈ ખબર નથી કેટલા વાગ્યા, કેમ કે આ ફોન રોતા હોય એટલે ખબર ન રહે કેટલા વાગ્યા. મતલબ આમ રીલ જ આમ આમ થતું, બીજું કાંઈ નહીં, આમ રીલ ફરતી હોય, આમ રીલ ઓલા અહીંથી ખબર રીલ બહાર નીકળે ફોનમાંથી વીડિયો આવે છે, એ રીતના રીલ આમ ફેરવતો ને એકદમ આખું ઘર ભરી નાખ્યું આપણે, આખું ઘર ભરે, ખબર ન પડે ભરાઈ ગયો. ચલો કાંઈ નહીં, આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.